હવે વાત કરીશું અમિત શાહના ગુજરાત પ્રવાસની. બિહાર ચૂંટણીમાં મળેલી ભવ્ય સફળતા બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આજથી 7 ડિસેમ્બર સુધી અમિત શાહ ગુજરાતમાં રહેશે. અહીં તેઓ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અમદાવાદ અને ગાંધીનગરમાં વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપશે. અમદાવાદની શાન ગણાતા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ અને સ્વદેશ ઉત્સવનો પ્રારંભ કરાવશે. આ ફેસ્ટિવલ માત્ર ખરીદી પૂરતો સીમિત નથી, પરંતુ તે સ્થાનિક વેપારીઓને એક મોટું પ્લેટફોર્મ પૂરું પાડશે.
થલતેજ ખાતે આવેલા ઈડબ્લ્યુએસ આવાસનું લોકાર્પણ સવારે 10 કલાકે. ત્યાર પછી બોપલ, સાઉથ બોપલની અંદર ઇન્ડક્ટોથમ ગાર્ડન પીપીપી મોડેલ પર તૈયાર કરવામાં આવ્યું છે. એ ગાર્ડન એકદમ આધુનિક કક્ષાના ગાર્ડનનું લોકાર્પણ એ સવારે 10:30 કલાકે. ત્યાંથી માનનીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી સક્રી લેક, આપણે વાત કરી કે સરખેજની અંદર આવેલું એક મોટામાં મોટું તળાવ છે, જે મહાનગરપાલિકાએ તેને ડેવલપ કર્યું છે, આ સક્રી તળાવનું લોકાર્પણ કરશે.